હલો.
હલો બાપુ, પાપના બાપનું નામ શું છે?
હા, પાપના બાપનું નામ શું? હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર? હવે મિત્રો, સર્વપ્રથમ એક દ્રષ્ટાંત સાંભળજો, બરાબર, ધ્યાનથી. એક રાજા હતો. રાજાએ એના મંત્રીને બોલાવ્યો અને પ્રશ્ન કર્યો કે પાપ જે છે, પાપના બાપનું નામ શું? પાપનો બાપ કોણ છે? એટલે મંત્રીને તો ખબર નહોતી શું કરવું. એટલે મંત્રી મૂંઝાણો રાજાનો અને કીધું કે મને બે દિવસની મોહલત આપો. રાજાએ કીધું, ભલે તને બે દિવસની મોહલત આપું છું, બરાબર, અને પાપનો બાપ કોણ છે એ ગોતી લાવ. જો તું બે દિવસમાં નહીં ગોતી આવે તો તને મૃત્યુદંડની સજા આપવામાં આવશે, બરાબર. હવે આ રાજાનો જે મંત્રી હતો એ મૂંઝાયો અને રાજાએ આ મંત્રીની પરીક્ષા કરવા માટે આ પૂછ્યું કે મારો જે મંત્રી છે તે કેટલી હદે સાચો છે અને કેટલી હદે ખોટો છે, બરાબર. હવે જે મંત્રી હતો એ બધાને પૂછવા લાગ્યો કે ભાઈ, પાપના બાપનું નામ શું? પાપનો બાપ કોણ? કોઈ જવાબ આપી શકતું નહોતું. પછી એક સંત મળ્યા, સંત, સાચા સંત. સાચા સંતને એને પૂછ્યું કે સંત મહાત્માજી, પાપના બાપનું નામ શું છે? એટલે સંત મહાત્માએ કીધું કે ભાઈ, અહીંથી થોડે દૂર એક કુલક્ષણા નારી રહે છે. હવે એ મંત્રી સંત મહાત્માના બતાવ્યા પ્રમાણે એક કુલક્ષણા નારી પાસે જાય છે. પછી કહે છે કે હું તમારી પાસે પાપના બાપનું નામ જાણવા માટે આવ્યો છું.
કુલક્ષણા નારી જે હતી એ ઓળખી ગઈ કે આ તો રાજાનો મંત્રી છે. એટલે કુલક્ષણા નારીએ કીધું કે પાપના બાપનું નામ તો બતાવું, હું હું જાણું છું, પણ તારે મારી સેવા કરવી પડે થોડીક. કે સેવા હું શું કરું? કે મારા પગ દબાય. હવે આ તો રાજાનો મંત્રી અને કુલક્ષણા નારીને ઘરે ગયો અને એ કુલક્ષણા નારીને બધા જાણતા હતા. તો હવે કુલક્ષણા નારીના પગ આ મંત્રીને એવું થયું કે હું દબાવીશ ને ખબર પડી જાય તો મારી ઇજ્જત આબરૂ શું એમ. તો કે પણ હું મંત્રી છું. તો કે જવા દે, પગ દબાય, જો તારે પાપના બાપનું નામ જાણવું હોય તો મારા પગ દબાવવા પડશે તારે. હવે મંત્રીને બે દિવસનો ટાઈમ હતો અને આ કુલક્ષણા નારી પાપના બાપનું નામ જાણતી હતી. જો પાપનો બાપ કોણ છે એ રાજાને ન કહે, ન જણાવે તો રાજા એને મૃત્યુદંડની સજા આપે એમ હતો. પાપના બાપનું નામ જાણવું હોય તો મારા પગ દબાવવા પડશે તારે. મંત્રીએ વિચાર કર્યો કે ચલો ને અહીંયા ક્યાં કોઈ જોવે છે, એટલે એ તો કુલક્ષણા નારીના પગ દબાવવા માંડ્યો. બરાબર, અડધો કલાક જેવું કુલક્ષણા નારીના પગ દબાવ્યા કે હવે તો પાપના બાપનું નામ કયો. કે એમ ન કહું કે પાપના બાપનું નામ જાણવું એ મોટો એક ભેદ છે, એક રહસ્ય છે, એમ કેમ તને હું કહી દઉં એમ. બરાબર, હવે મારા કપડાં ધોઈ નાખ એમ. એટલે ફરી મંત્રીને વિચાર થયો કે આ કુલક્ષણા નારીના કપડાં મારે ધોવા? તો કે કપડાં હું નહીં ધોઉં. તો કે જવા દે, પાપના બાપનું નામ નથી કેવું મારે તને. હવે બે દિવસનો ટાઈમ આપ્યો હતો, પાપના બાપનું નામ જો રાજાને ન કહે તો મૃત્યુદંડની સજા મળે, કરવું શું? એટલે કુલક્ષણા નારીના કપડાં પણ એને ધોયા. કપડાં બપડા ધોઈ નાખ્યા. એટલે ફરી પાછું કીધું કે હવે તો પાપના બાપનું નામ કયો. કે એમ થોડું કહી દઉં કે કે તો હજી વાર છે કે મારા માટે રસોઈ બનાવી નાખ, હાલ ઉપાડ. હુકારાન તુકારાન મંત્રી તો બધું સહન કરે કુલક્ષણા નારીનું. એટલે રસોઈ બનાવી નાખીને કુલક્ષણા નારીને જમવાનું પીરસું. એ કે કુલક્ષણા નારી કે હું જમું છું, મને પંખાથી હવા નાખ, હાથ પંખો આવે ને કે હવા નાખ, મારી સેવા કરવા માંડ. એટલે મંત્રી મૂંઝાયો કે હવે આવું બધું હું કરું અને કોક જાણી જાહે, જોઈ જશે તો મારી આબરૂ શું? પણ પાપના બાપનું નામ જાણવું તું, નકર મોતની સજા મળે એવું તું કરે શું મંત્રી? એટલે પછી તમામ આજ્ઞાનું પાલન આ કરવા લાગ્યો કુલક્ષણા નારીનું.
પછી સાંજ પડી ગઈ એટલે એ કે હવે તો કયો પાપના બાપનું નામ? કે આજે નહીં કાલે આવજે, જા પાછો. તો પણ કે કાલે પણ આટલી બધી સેવા કરી, તો કે જવા દે, કાલે આવીશ કે નહીં આવી? તો કે ભલે આવીશ આવીશ કે સારું. બીજો દિવસ થયો એટલે મંત્રી તો સવારમાં ત્યાં પહોંચી ગયો પાપના બાપનું નામ જાણવા માટે. કુલક્ષણા નારી બેઠી હતી. આવી કે મારા નોકર. અરે પણ ક્યાં હું મંત્રી છું. એ કે તું મારો નોકર છો અત્યારે, તારે મારી જરૂર છે, મારે કાંઈ તારી જરૂર નથી, જવા દે હાલ કે. તો કે ના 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 ના. એ કે ગામમાંથી પચીસ પચાસ માણસોને બોલાવતો આય. એટલે ગામમાંથી પચીસ પચાસ માણસોને બોલાવ્યો. હવે કે મને પગે લાગ. તો કે આ પચીસ પચાસ માણસોને મારી આબરૂ શું કે? તો કે જવા દે. એટલે પચીસ પચાસ માણસોની સામે મંત્રી આ કુલક્ષણા નારીને પગે લાગ્યો કે હવે તો કે મારી માં. પછી એક લાફો નાખ્યો, લાફો એક માર્યો ઝાપટ ગાલ માથે. કે ખબર પડી કાંઈ? તો કે ના. કે તું કાલનો મારી સેવા કરે છે, આ બીજો દિવસ થયો, શેના માટે સેવા કરે છે? કે પાપના બાપની હે નામ જાણવા માટે. તો કે પાપના બાપનું નામ તારે જાણવાની જરૂર શું છે? કે રાજાએ મને બે દિવસની મોહલત આપી છે, જો પાપના બાપનું નામ રાજાને ન જણાવું તો મને મોતની સજા મળે. તો કે મોતની તને સજા મળે તો તારે મરવું નથી? તો કે ના. શું કામે? કે મારે જીવવું છે. તને જીવવાની લાલચ લાગી ને, જીવવાની લાલચ લાગી ને આ તો મૂર્ખા, પાપના બાપનું નામ છે લોભ લાલચ. તને જિંદગીની લોભ લાલચ લાગી છે, હે મોતની બીક લાગી, જિંદગીની લોભ લાલચ જાગી, તો બે દિવસથી તું મારી સેવા કરેશ. ઝાપટ મારીને કહી દીધું, જા, પાપના બાપનું નામ છે લોભ લાલચ. બરાબર. આ જ રીતે મિત્રો, પાપનો જે બાપ છે ને એ લોભ લાલચ છે. બરાબર. જેવી રીતે સંતોની વાણી છે, માખી ગુડમે ગલી રહે પંખ રહી લિપટાય, કહે કબીર લાલચ બુરી બલાય. માખી હોય ને માખી, એ ચીકણા ગોળ પાસે ખાવા માટે જાય લાલચમાં, કારણ કે માખીને સુગંધ આવે ગોળ, ચીકણો ગોળ હોય ને પછી એમાં માખી બેસી જાય લોભ લાલચમાં આવીને.
પછી ગોળનો રસ ચૂસે એટલે ફસાઈ જાય પગને, પછી પાંખો ફડફડાવે ને પગ હલાવે ને માથું હલાવે ને, પણ લાલચ બુરી બલાય. કારણ કે માખી લાલચમાં આવી અને ફસાઈ ગઈ, બરાબર? જેવી રીતે કોઈ શિકારી હોય છે અને એને કોઈ ભોળા પારેવડાને ફસાવા હોય તો ભોળા પારેવડાને ફસાવાની એને એક લોભ લાલચ લાગી છે. હવે ભોળા પારેવડાને ફસાવા માટે પારેવડાને કંઈક લોભ લાલચ તો આપવી પડે ને. પછી એ શિકારી શું કરે? દાણા નાખે અને ઝાડ પાથરે, એટલે ભોળા પારેવડા ઉતરી પડે. કારણ કે શિકારીને ભોળા પારેવડાને ફસાવાની લોભ લાલચ લાગી છે અને ભોળા પારેવડાને દાણા ખાવાની લોભ લાલચ લાગી છે, હે, એટલે આ બે ફસાઈ જાય. કારણ કે લોભ લાલચ એ જ પાપનો બાપ છે અને પાપમાં વધારે વધારે ઊંડા ઉતરતા જાય છે, બરાબર? તો આવી જ રીતે જે પાપનો બાપ છે એ લોભ છે. મેં તમને એકાદ વાર વાત કરેલી છે કે એક ફિલ્મ, છોકરાઓ બધા ઘરમાં બેઠા હતા અને ટીવી ચાલુ હતું અને ફિલ્મ માથે એક છ સાડા છ છ સાડા છ ફૂટની લંબાઈ ધરાવતો એક હીરો હોય છે, એની પાસે એક વૃદ્ધ માણસ હોય છે, એને એ મુનશીજી કહેતા હોય છે. અને પછી એક છોકરી આવે છે, અને એ છોકરીને નવ લાખ રૂપિયાનો હાર આપે છે, બરાબર? એટલે એ મુનશીજી કહે છે કે આ છોકરીને ત્યાં નવ લાખ રૂપિયાનો હાર એમનેમ આપી દીધો. એટલે એ છ સાડા છ ફૂટની લંબાઈ ધરાવતો જે હીરો હોય છે એ કહે છે કે મુનશીજી, તોહફા દેને વાલે કી તોહફે કી કીમત નહીં, ઉસકી નિયત દેખી જાતી હૈ. તો કોઈ પણ તમારા વખાણ કરે, ભરપૂર તમારા વખાણ કરે, તમને લોભ લાલચ આપે, તો એ લોભ લાલચની પાછળ એનો મતલબ શું છે, એનો હેતુ શું છે, એ જાણવો જરૂરી છે. એ હેતુ કે છે ને, હેતુ રે વિનાના ના હોય હેત જગમાં, હેતુ રે વિનાના ના હોય હેત. હેતુ મતલબ મતલબ સ્વાર્થ, લોભ લાલચ. હેત મતલબ પ્રેમ. લોભ લાલચ વગર કોઈ પ્રેમ કરતું નથી, બરાબર? આવી જ રીતના ઘણા શિષ્યો પણ મુક્તિ મોક્ષની લાલચમાં ફસાઈ જાય છે. ફસાઈ જાય છે કે નહીં? કારણ કે ઘણા ઢોંગી પાખંડી ગુરુ હોય છે, તે આ ભોળા પારેવડાને ફસાવા માટે બાવન અક્ષરોની જાળ બિછાવે છે અને મુક્તિ મોક્ષના દાણા નાખે છે. એટલે આ ભોળા પારેવડા લોભ લાલચમાં ફસાઈ જાય છે, બરાબર? હવે જે કુલક્ષણા નારી છે એ માયા છે અને લોભ લાલચમાં જે ફસાય છે તે મન ફસાય છે. કેવી રીતે ફસાય છે? કે જેવી રીતે મનમાંથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ વિષયોમાં મન ભટક્યા કરે છે અને ચિત્તની અંદર આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ પાંચ વિષયો છે. જેવી રીતે હરણને પકડવા માટે શિકારી લોકો જંગલમાં મધુર મધુર વાજંત્રો વગાડે છે. હરણ પશુની અંદર શબ્દ નામનો વિષય હોય છે. એ શબ્દને માણવા માટે લોભ લાલચમાં મશગુલ થઈને નાચવા લાગે છે હરણ, અને શિકારીઓના હાથમાં પકડાઈ જાય છે અને એનું મૃત્યુ થઈ જાય છે. પછી ગંધ નામનો વિષય ભમરામાં હોય છે. ભમરો ગંધને માણવા માટે ઘણા બધા ફૂલોનો રસ ચૂસવા લાગે છે. જેમ કે સૂર્યમુખી ફૂલ છે, કમળના ફૂલ છે, અમુક ફૂલો એવા પણ હોય છે જે રાત પડે એટલે બંધ થઈ જતા હોય છે. હવે ફૂલ માથે ભમરો બેસે છે, માનો કે કમળના ફૂલ ઉપર ભમરો બેસ બેઠો અને રસને માણતો હોય છે, રાત પડી એટલે કમળનું ફૂલ બંધ થઈ જાય અથવા સૂર્યમુખી ફૂલ બંધ થઈ જાય, બરાબર, જેના ઉપર બેઠો એ. પછી હવે સવાર પડે ત્યારે એ ભમરો આઝાદ થાય, કારણ કે ફૂલની અંદર એ બંધન થયો અને એ જે ફૂલ છે એની પંખડીઓ ભમરાથી કાપવી એની કેપેસિટી બહાર હોય છે, બરાબર. એટલે ભમરો અંદર બંધન થાય છે અને ચોથા પહોરની અંદર બ્રાહ્મી મુહૂર્તમાં મધ્યાહન કાલની અંદર જ્યારે એ બીજા વન્ય પ્રાણીઓ આવતા હોય છે અને એ ફૂલોને અમુક પ્રાણીઓ ખાઈ જતા હોય છે, અમુક જેમ કે હાથીઓ છે એને કતરી પણ નાખતા હોય છે અને અંદર રહેલો બંધન થયેલો ભમરો, કેદ થયેલો ભમરો, તેનું મૃત્યુ થઈ જાય છે. કારણ કે ગંધ નામના વિષય પાછળ આ ભમરાનું મૃત્યુ થઈ ગયું. જેમ શબ્દ નામના વિષયને લોભ લાલચમાં ફસાઈને હરણનું મૃત્યુ થયું, એમાં ગંધ નામના વિષયમાં લોભ લાલચમાં ફસાય અને ભમરાનું મૃત્યુ થયું. પછી સ્પર્શ મતલબ કામા અગ્નિ, કામાના અગ્નિ નામની લોભ લાલચનો આ વિષયમાં હાથીમાં હોય છે આ વિષય. હાથીને પકડવા માટે જંગલમાં હાથીને પકડનારા જે લોકો હોય છે એક નકલી હાથણી બનાવે છે અને ચારેય બાજુ ફરતા ખાડા બનાવે છે. બે હાથી અંદર ઉપરા ઉપર સમાઈ જાય એટલા ઊંડા, બરાબર. અને એવી રીતના ફર્સ્ટ ક્લાસ રીતે સૂકા વાંસની ખપાટો બનાવી અને પાથરી દે છે અને વચ્ચે નકલી હાથણી બનાવીને રાખે છે, ફરતા ખાડા બનાવે છે અને જે ફરતું ખપાસ ખપાટ જે પાથરી દે છે વાંસડાઓની કા ફાડી ફાડીને ખપાટની, જે આપણે ખપાટમાં ખ્યાલ આવે ને તમને બધાને, એવી રીતની એ ગોઠવણી કરીને એની ઉપર માટી પાથ માટી પાથરી દે છે અને પછી શિકારી લોકો જતા રહે છે. પછી સવાર પડે એટલે હાથી જે આવતા હોય છે હાથણીને જોઈ અને કામા અગ્નિને માણવા માટે તે તરફ દોડે છે. વાસ્તવમાં તો હાથી હાથણી નકલી હોય છે, બરાબર, હાથીને ખબર નથી હોતી, પણ લોભ લાલચમાં આવી જાય છે કામા અગ્નિની અને દોડે છે. એટલે પેલી જે નકલી માટી બિછાવેલી હોય છે ખાડાની ઉપર, જે વાંસ ને હાથીનું વજન આવતા વાંસ ભાંગી જાય છે અને હાથી ખાડામાં પડી જાય છે અને આમને આમ ઘણા દિવસ સુધી પડ્યો રહે છે, બહાર નીકળી શકે એવું હોતું નથી. પછી આમને આમ એનું મરણ થઈ જાય છે. તો એ કામા અગ્નિની લોભ લાલચમાં ફસાય અને હાથીનું મૃત્યુ થઈ જાય છે, બરાબર. પછી રૂપ નામનો વિષય પતંગિયામાં છે. જેમ કે તમે કોઈ દીવો સળગાવો, bulb, tubelight, X Y Z કોઈ પણ તમે લાઇટ પ્રગટાવો, બરાબર છે, એટલે ત્યાં પતંગિયા આવવા આવવા લાગે રૂપને માણવા માટે. રૂપ એટલે પ્રકાશ. હવે એ રૂપને માણવા માટે, પ્રકાશને માણવા માટે એ પતંગિયાઓ ત્યાં સંખ્યાબંધ આવી જશે ને એટલામાં એટલામાં ચક્કર માર્યા કરશે. પછી ચક્કર મારી મારીને ભટકાઈ ભટકાઈને એ પતંગિયું શક્તિહીન થઈ જાય છે અને પૃથ્વી ઉપર ઢળી પડે છે. પછી ત્યાં સર્પો છે, કાચિંડાઓ છે, મેંઢકો મતલબ દેડકાઓ, અન્ય પ્રાણીઓ આવી, જેમ કે ભીત ગરોળી જેને આપણે ચીપકલી કહીએ છીએ, એ આવીને પેલા જીવાત્માઓનું ભોજન કરી જાય છે, તેનું ભક્ષણ કરી જતા હોય છે. તો આ રૂપ નામના વિષય પાછળ આ પતંગિયાનું મૃત્યુ થાય છે, રૂપના લોભ લાલચમાં ફસાઈને, બરાબર. હવે રસ નામનો વિષય માછલામાં હોય છે. કોઈ પણ શિકારી હોય, એક દોરીમાં એક કાંટો લગાડે છે, કાંટાની અંદર એક રસીલો પદાર્થ લગાડે છે, નદી, સમુદ્ર અથવા તો તળાવની અંદર ફેંકે છે, ત્યારે રસને માણવા માટે માછલું ત્યાં આવે છે અને કાંટો જે હોય છે તે રસીલા પદાર્થની અંદર છુપાવી દીધો હોય છે અને દોરીથી બાંધેલો હોય છે એક ભાગને. પછી માછલી જે હોય છે તે કાંટા સહિત પેલા રસીલા પદાર્થને ગળી જાય છે. રસીલો પદાર્થ અને કાંટો અલગ થતાં માછલીના ગળામાં એ કાંટો ફસાઈ જાય છે અને રસીના મારફત પેલો શિકારી તેને બહાર ખેંચી લે છે. તો આવી રીતે એક રસ નામના વિષયના લોભ લાલચમાં આવી એ માછલીનું મૃત્યુ થઈ જાય છે, બરાબર. તો આવી રીતે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ વિષયો જે છે તે આ પાંચે પ્રાણીઓની અંદર એક એક વિષય છે, છતાં એક વિષય પાછળ આ પ્રાણીનું મૃત્યુ થઈ જતું હોય તો આ મનુષ્ય નામનું જે પ્રાણી છે એ આ પાંચે પાંચ વિષયોને લઈને બેઠું છે. હવે એક વિષય પાછળ આ પ્રાણીનું મૃત્યુ થતું હોય, એક વિષયવાળો જો ન બચી શકતો હોય તો આ પાંચ પાંચ વિષયોને લઈને બેઠેલો આ મનુષ્ય નામનું પ્રાણી તે બચી શકે? અસંભવ. હે, બચવું કઠિન છે. પણ સાચા સદગુરુ જો મળી જાય અને પાંચો પાંચ વિષય ઉપર કેમ કંટ્રોલ કરવો તેનું જ્ઞાન આપે, તેની ભક્તિ ભજન બતાવે તો જ સંભવ છે. બરાબર? કારણ કે પાંચે પાંચ વિષયો ઉપર ભ્રમણ કરતું મન છે. મન ભ્રમણ કરતું મન, તો એ મનને કેમ કંટ્રોલ કરવું, મનને કેમ અંકુશ કરવું, મનને કેમ અમન કરવું, મનને કેમ નિર્વિકલ્પ કરવું, મનને કેમ કલ્પના રહિત કરવું, તે માસ્ટર કી, તે ચાવી ભક્તિ ભજનની સાચા સદગુરુ બતાવે છે. બરાબર? અને સાચા સદગુરુ મળે તો જ મન કંટ્રોલ થાય, એ સિવાય અસંભવ છે. બરાબર? કારણ કે સાચા સદગુરુ મળે તો જ તમે મન ઉપર વિજય પ્રાપ્ત કરી શકો છો અને ભક્તિ ભજન કરી શકો છો. અને સાચા સદગુરુ જેને નથી મળ્યા તે તમામ પ્રકારની વિષય વાસનાઓમાં ફસાયેલા હોય છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, હે માન, મોટા, અહંકાર, બડાઈ, કારણ કે બધામાં ફસાયેલો હોય. કારણ કે એને સાચા સદગુરુ નથી મળ્યા એટલે એ છૂટી શકતો નથી. બરાબર? તો કહેવાનો અર્થ એ થાય છે કે પાપનો જે બાપ છે તે લોભ લાલચ છે. કોઈ પણ તમને લોભ લાલચ આપે એટલે સમજી લેજો કે તમને ફસાવાનું એક ષડયંત્ર છે, એક માસ્ટર પ્લાનિંગ છે, વિશેષમાં બીજું કાંઈ છે નહીં. તો મિત્રો, લોભ લાલચમાં આવી અને ફસાશો નહીં. ફસાવાવાળા જ અત્યારે લોભ લાલચ આપે છે અને લોભ લાલચમાં આવી અને લોકો સત્યને ભૂલી અને લોભ લાલચમાં ફસાઈ જાય છે અને આ મનુષ્ય જન્મને બરબાદ કરી નાખે છે અને ચોરાસીના ચક્કરમાં જાય છે. સમજાઈ ગયું ને? હલો, સમજાઈ ગયું ને?
હા, રેડી, સમજાઈ ગયું.
ઓકે. સત્ય સનાતન ધર્મ.